એટલે આ રાતના બાર વાગી છે, મારા કાકુ હજી કન હુઈ રહ્યા છે. હું ઈવન કીધું તું હજી કન શેમ હુઈ રહ્યા છો? લાજે તો ઉઠાડવા દે છે. અલ્યા કાકા, એ કાકા, આ જોને ભોખરેથી વાઘ ના ઉતર્યો એટલા ઘોર તોણ. એ કાકા ઉભા થાવ કે લ્યા? એ કાકા, અલ્યા હું કાકા ભત્રીજો, તમે ના ઓળખતા મને?
કોણ છે લે? અલ્યા ભત્રીજા, તું શું છે?
અલ્યા કાકા, હું તમને વાત નથી કરી પેલી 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 રાતે આપણે ચોરી કરવા જવાનું છે, તમે ભૂલી જા કોઈ યાર.
શી વાત? અલ્યા તારી કાશી બોન કાશીમાં બધું ભૂલી ગયો.
અલ્યા એક જગ્યાએ હું માલ જોઈને આવ્યો છું કાકા, આઠ હજારની સાયકલ છે નવી નોકાર તાણ, અને દુકાનના કન તરત જ પણ માણસો હું ટાઈમ બાઈમ બધું જોઈને આવ્યો છું, વાત બાત બધી કરીને આવ્યો છું કાકા.
હું વાત કરી છે,
હું
હું વાત કરી કમ્પ્લીટ જોઈ છે કે?
કમ્પ્લીટ જોઈને આવ્યો છું નવી.
હા શું હા શું તો બોલે છે કે?
ન હા શું કહું, તમારી શોખન કાકા જુઠ્ઠું બોલતો હોય તો નવી નોકાર છે સાયકલ.
હા તો બરાબર.
પણ કાકા એમાં એક વાત છે, એમાં બોઠોય પણ ના બૈડોય ભાજી છે કાકા, નક્કી ના કહેવાય એમાં તો.
એ તો બૈડા તો બાગ છે, પણ તાર કાચીને હેરો લાવવાને છે.
આ નવરાત્રી આવે તે પૈસા નહીં, તે પૈસાનું સેટિંગ થઈ જાય આપણે તો.
હા એમ તો કહું છું તાર હું.
એટલે આપણે જાવું છે તાણ
એટલે ભત્રીજા મોબાઈલમાં જોઈ કેટલા વાગ્યા?
કાકા. હું ઘરમાં એટલે બાર વાગ્યા હતા ને હાલ બાર ને દસ થી છે, તો બે વાગતા વાગતા આપણે પોકી જવાનું, બાજુના ગામમાં જ વસ્તુ છે.
કમ્પ્લીટ જોઈને આવ્યો છે કે?
કમ્પ્લીટ જોઈને આવ્યો છું કાકા, ઓરિજિનલ, અને સાયકલ આઠ હજાર ની છે.
લે તાન ધર્મના કોમમાં ઢીલ ના લે.
હેડો તાણ, હાલ જ જાય તાણ. એટલે કાકા ઉભું રખ, આપડે તો ચોરી કરવા હેડ્યા, કોઈ ખાવા નથી હેડ્યા, તો ફટાફટ હેડો છો.
હા પણ જોઈ લે ને ભાઈ, જોઈ લે.
લે રાગ રાગ હેડો ને, કોક જોઈ જા તો પછી નહોતું થઈ જા. કાકા એ પેલી મારી કાશી મને મારી નાખશે. રાગી હેડો, રાગી હેડો, તમે હમણાં પૈસા ના લેવાના દેવા થઈ જા, તમે રાગી હેડો કે પૈસા તો પડી રહે ને હમણાં હાલ દવાખાનું લઈ વરી લ્યો તમે.
એટલે પણ આ તો પગ લપસી ગયો છે. એટલે પણ પગ લપસી ગયો તો.
રાગ રાગ હેડો,
લે હેડ તને તો હેડ ઝટ
કોઈ ખબર ના પડે, રાગે રાગે હેડો.
હેડ હેડ ઝટ હેડ એટલે પોકી જાય.
હવ હેટું છે બાજુના ગામમાં, પણ થોડું હેટું હેડવાનું છે એટલે રાગ રાગ હેડો.
હેઠું છે ને. હા તો ઝડપી હેડતા.
ઓહો
અલ્યા આ છોકરા શું જઈને આવ્યો લ્યા?
અલ્યા ગેડુ કાકા, તમે જો જો રાતના તે
હા, આ લાઈટ નો વારો છે, પાવા જવું
તે એકલા છો જો કોકના વહીલા.
તો કોઈ ગામમાં છોકરો ના મળે એટલે હેડ તું આવતો જ મારો અહીં.
મને રાતની ઊંઘ ના આવતી, હેડો હું આવું તમારો.
તો હેડ તાર મારો અહીં, આપણે બે જણા પાઈ દાવ.
લે હેડો.
લાઈટ તો દાવ મળે, બે જણા પાઈને ઘેર આવશો પછી.
હવ લે હેડો, જલ્દી તાન પાઈ દઈએ આપણે.
ઓહો ગેડુજી, તમે જો એડે રાતના ઓળખતા ના હોય ને તમે તો.
હા શંકરજી, આ લાઈટ નો વારો તો પાવા જાય. ના ના ઓળખી જાય શંકરજી, તઈ શું જઈને હાથ ગોઠાળી લકડી લઈને
હું જો તો હેતરમાં મારીને ઓટો મારવા.
ઓટો મારવા ગયા હતા.
હં રોજડો આવે છે કે, અને પાવડો લઈને જો એડે
હા, આ દમત કરવા તો એટલે હમ આજ વારો છે એટલે પાવો.
તમારો લાઈટનો વારો છે એમ રેસ આવી જશે, ખબર રાખજો. એટલે હું લાકડી લઈને ગયો તો.
ના ના ના, મારે કેમ પાવડો છે, કોઈ બીક નહીં.
સારું તાનો જો તાન હો.
હા તને અમે જાય હો પાવા.
હા બીવાતા ના હો.
હા હા, ના બી ભાઈ.
હારું ગેડુજીને જતા રહ્યા. હારું રેસનું કીધું જ છે, પણ હારી બીક તો મને લાગે છે. પાછો જ ના જાવ કે મને ફાડી નાખશે, દોડવું જ પડશે. હારી બીક તો લાગે તો છે. શું કરું? દોડી જો તો બસી જો પેલા ગેડું જીવન શકે.
એ શંકરભાઈ, શેમ દોડો છો?
એટલે વાઘા તું શું કરે રાતનો?
મોબાઈલ પે તો ઊંઘ ન થાય આવતી છે.
શેમ
રાતની ઊંઘ ન થાય, ટાઈમ કાઢો છો.
તારી માં રેસ આવી હોય?
ચોકાઈ રેસ
અરે હું રેસ ખાઈ જાય છે બધો.
કણ ખાઈ જઈ.
અરે હું હાથ થઈ જાય કેટલો હાથ.
અરે ના બીવાવાનું હોય, બીવાય બીજા આપણે તો રાતના રાજા છીએ.
આ ધોચું બગાડી દે જો, આ જો.
કોમ કરજો. અરે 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 શંકર કાકા ગંધાય છે ને જબર હતો.
અલ્યા સોને મનો જઈને વાઘા ઘેર હોઈ જા.
એ તમે જોત્યું છે ને દોરા, આપડે ના ઊંઘે, આ તો રાતના રાજા છે.
અલ્યા તું સોનો મનો જઈને હોઈ જા ભાઈ વાઘા.
ના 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 બીવાય શંકરભાઈ.
અલ્યા મોન શંકરભાઈ કીધું મોન વાઘા.
અલ્યા બીવાય શંકરભાઈ, તમે આ વાઘુ ના બીવાય, રાતનો રાજા છે.
અલ્યા વાઘા હું હાસુ કઉ છું, આ ધોચું બગાડી દઈ છે.
હા હા, તમે ઘેર ડોશી પાન ધોચ્યું દોરાવો, આ રાજા છે, વાઘુ ના બીવાય.
અલ્યા વાઘા પેન્ટ બગડી જાય હું એમ કઉ છું.
ના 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 બગડે, વાઘુ રાજા છે રાતનો.
અલ્યા રાતનો રાજા હમણાં હાલ બગડી જાય તારું પેન્ટ.
તમે હેડવાન કરજો, મને ઉલટી થાય છે વાઘ, મને ઉલટી થાય, તમે હેડો હાથ ફુવા વો, તમે હેડો હેડો.
હાર ભાઈ તાન હું જાઉં, હું જાઉં તાન વાઘા તાન હો. જો બોલેલા શબ્દો વેલા યાદ આવશે.
ના બીવાય, આ વાઘુ ના બીવાય. અલ્યા મારું હારું કોક ખખડા છે અવાજ, આ શંકરભાઈ કહેતા તે વાત હાચી લાગે. મારે રેત ના આવે, વોઇસ ના આવે કે જોવા દેજે, ના કે મારે લોસો થાય. મારું પેન્ટ બગાડે છે, ઈવન તો ધોચું બગડ્યું પડે, ઈવન તો ડોશીએ ધોવરા છે, મારે કોણ ધોવે? હું તો હોટો છું. જોવા દેજે ને, કોઈ ના નાહવા દો. દોડો ભાઈ.
હારો ગામમાં બધો હોઈ ગયો છે. હા હારી ડોહીને પથારી કરીને થાક લાગ્યો છે તો. હા કેટલા વાગ્યા લે? ઓહો દોઢ વાગ્યો છે ને. ડોહીને પથારી કરીને ગામમાં બધો હોઈ ગયો. લાવો તાન હોઈ જાઓ હેડજો. અરે હાય ઊંઘી જવું હવે ના ઊંઘી જાઉં. દોઢ વાગી ગયો છે આ રાત તો ખબર જ પડી ને મન તો.
લે કાકા, કોઈ ખબર પડે છે કે ન પડતી? આપણે શેઠ નજીક આવી જાય છીએ, કોઈ જોઈતું હોય તો.
જોઈ લે, જોઈ લે, આખો થઈને જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોજે જોજે જોજે, કોઈ સાધન ના કર.
હેડો.
અલ્યા ભત્રીજા, મને તો થાક લાગ્યો છે.
એ કાકા, આટકો પકાવશો તમે?
લે એટલે થોડી વાર બેહવા દે કોઈ.
હું બે હાવશો? કોક જોઈ જાય તમને, આટકો કોક ભાગી નાખશે, લેવાના દેવાના થઈ જાવ. આપડે આ છીએ પૈસા સોરવાના, હાલ આટકો ભાગીને જાહો.
એટલે થોડી વાર બેહવા દે, મને થાક લાગ્યો.
પેલી મારી કાશી મને મારી નાખશે કે મારા ડોહાને શો મારાઈને આવ્યો.
લે હેડ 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 જા.
હેડો, રાગ રાગી હેડીએ. એ કાકા, કોક હુરું છે લે, મને જોવા દે છે, બોલતા ના હો તમે, હું આગળ જઈને જોઉં.
એ કાકા હુઈ ગયો છે, હુઈ ગયો છે. આપણે સાયકલ લઈને હેડવાન કરીએ. એ કાકા, આપણે તો સાયકલ લેવા તો તો બાઈક છે, બાઈકના પૈસા વધારે આવશે,
અલ્યા ભત્રીજા, બાઈક નો તો લોક છે લે.
તો સાયકલ જ લઈ જાય.
હા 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 હા, તરકાશીના હલકા હેજો લુગડો ને બધું લાવી દેવું છે ને.
એ કાકા ઓછું બોલો, ધીમું રાખી રાખી બોલો, પેલો હોભળી જાય તો આપણે બૈડા તોડી નાખશી.
હેડ તાન સાયકલ તો સાયકલ લઈ લે, હેડ.
એટલે હેડો તાન.
લઈ લે, લઈ લે, જલ્દી લઈ લે.
કાકા, આ દિવાળી તો આપણે તળન દળતા હા અમે.
હા, લઈ લે, હેડ તાર.
લે હેડો તાન.
લઈ લે, લઈ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.